આજે આપણે જલુચોક આંગણવાડીમાં ભારત માટે મારું સ્વપ્ન, એની અંદર આપણે ચિત્ર સ્પર્ધામાં આ બાળકોએ સરસ મજાના ચિત્ર દોર્યા અને તેમાં કલર પૂરેલા છે. તો ચાલો આપણે બધા આ બાળકો માટે તાળી પાડીએ. Very good. નમસ્તે. કેમ છે બાળકો? મજામાં. સરસ. આજે આપણે ચિત્ર દોર્યા, કલર પૂર્યા, બરાબર? મજા આવી? આજે આપણે પૃથ્વીની સંભાળ કેવી રીતે રાખવાની એ શીખવાનું છે. પૃથ્વી એટલે શું ખબર? પૃથ્વી એટલે શું? જમીન. એ આપણે શીખી ગયા ને? આપણે જ્યાં રહીએ છીએ તે. હવે એની આપણે સંભાળ રાખવી પડે ને. આપણે આપણું ઘર હોય તોય આપણે ઘરને સાફસૂફ રાખીએ છીએ, કચરા પોતા કરીએ છીએ, ઝાપટવી છીએ, બધું વ્યવસ્થિત ગોઠવીએ છીએ. મમ્મી કરે છે ને આ બધું કે નથી કરતા? કરે છે. તો આ પૃથ્વી છે એ આપણું ઘર છે, છે ને ઘર? તો આપણે એની સંભાળ રાખવી જોઈએ ને. તો એની સંભાળ આપણે કેવી રીતે રાખી શકવી? ઝાડ વાવીને. કેવી રીતે? આપણે ઝાડ વાવેલા હોય એને કપાય કે ન કપાય? આપણે ઝાડવા કપાય નહીં, પણ આપણે ઝાડવાને વાવવા પડે. શું કરવું પડે? આપણી આંગણવાડીમાં પણ ઝાડ વાવેલા છે ને. જો આપણે પોપૈયો વાવેલો છે, મરચી વાવેલી છે, મીઠો લીમડો છે, બારમાસી છે, હા, ભીંડો છે, એવું બધું આપણે વાવેલું છે. હવે એને આપણે કાપવાના નહીં, પણ એ ઝાડનું આપણે ધ્યાન રાખવાનું. હવે આપણે ઝાડ વાવીને ઝાડનું ધરતીનું આપણે ધ્યાન રાખવું જોઈએ. પછી બીજું આપણે શું કરવાનું હોય? કચરો હોય એ જ્યાં ત્યાં નખાય? ક્યાં નખાય કચરો? ડસ્ટબિનમાં. Very good. આપણે બધો કચરો આંગણવાડીમાં પડ્યો હોય આપણે કચરો ક્યાં નાખવી છીએ? ડસ્ટબિનમાં. સરસ. તો આપણે બહાર રોડ ઉપર નીકળ્યા હોય, આપણે ક્યાંય ફરવા ગયા હોય, તો આપણે કંઈક ભાગ ખાધો હોય તો ભાગનો કચરો આપણે રોડ ઉપર ફેંકી દેવાય કે ડસ્ટબિન હોય ત્યાં નખાય? રોડ ઉપર કચરો ફેંકવાનો.
પછી આપણે બહાર વસ્તુ લેવા જઈએ તો પ્લાસ્ટિકની થેલી નહીં વાપરવાની. આપણે પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કપડાની થેલી વાપરવાની. શેની થેલી વાપરવાની? આપણે કપડાની થેલી લઈને વસ્તુ લેવા જવાનું, પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરવાનો. એનાથી આપણે પ્રદૂષણ ફેલાય. શું ફેલાય? હવે પ્રદૂષણ ફેલાય તો શું થાય? હવા ગંદી થાય. કેવી થાય હવા? હવે ગંદી હવા આપણે શ્વાસ લઈએ ને તો આપણા શરીરમાં જાય. હવે એ હવા જો આપણા શરીરમાં જાય ને તો આપણે બીમાર પડીએ. શું પડવી? તો આપણે બીમાર ન પડવું હોય તો આપણે બહાર ગંદકી કરવાની.